કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે નારંગીની બરફી સિદ્ધ કરવાની છે. તો અહીંયા એક સંતરા લીધા છે, એને ખાસા કરીને આપણે સરખું લૂછી લીધું છે. હવે એની ઉપરની છાલ બધી કાઢી લઈએ. છાલ કાઢીને આપણે એના પલ્પ કાઢવાના છે. તો આવી રીતે એના બધા ઉપરથી રેસા કાઢી લેશું અને પછી અંદરથી એનું પલ્પ આપણે કાઢી લેવાનું છે. આપણે એનો રસ નથી કાઢવાનો, એનું પલ્પને આપણે સાથે જોશે. તો રસવાળા સંતરા હોય એ જ લેવાના. તો આવી રીતે બધા પલ્પ આપણે કાઢીને એક કટોરીનો માપ કરી લે. તો અહીં એક કટોરીનો માપ કહું તો એક સંતરા છે તો એક કટોરી પલ્પ નીકળો છો ને એક કટોરી અહીં દૂધનો પાવડર છે. તો દૂધના પાવડરનો વિડીયો મેં આપ સાથે શેર કર્યો છે. તો એક નોનસ્ટિક પેન લઈ લઈએ આપણે. તો દૂધનો પાવડર જો છે ને આપણે એને માવો બનાવવાનો છે પહેલાં. તો પહેલાં ગેસ પર નહીં મૂકી દેવાનું, પહેલાં દૂધનો પાવડર એક કઢાઈમાં લઈને પછી એમાં જેટલો દૂધનો પાવડર લીધો હોય એટલું જ આમાં દૂધ કરવાનું છે. એક રબડી જેવું પહેલાં એને નીચે જ આપણે ગેસથી નીચે જ પહેલાં આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. કારણ કે આપણે જો પહેલાં ગેસ પર મૂકીએ તો એમાં લમ્સ થઈ જાય, ગોળા વળી જાય, એમાં સરખું મિક્સ ન થાય, ગરમ થવા માંડે એટલે. તો ગેસથી નીચે જ રાખવાનું અને આવી રીતે સરખું મિક્સ કરી લેવાનું. હવે આપણે ગેસ પર એને મૂકી દઈએ અને એને 2થી 5 મિનિટ ખાલી લાગે છે માવો સિદ્ધ થવા માટે. તો સરખો એનો માવો સુંદર થઈ જાય પછી આપણે એ ગેસને બંધ કરી દેવાનું છે. તો આપ અહીં જોઈ શકો છો સુંદર દૂધનો પાવડર જે આપણે લીધો એનો માવો સુંદર બનીને તૈયાર થઈ ગયો છે. આમાં સાકર નથી ઉમેરી, કારણ કે સાકર આમાં હોય છે પહેલાંથી દૂધના પાવડરમાં, એટલે નથી કર્યું. તો હવે શું કરીએ, એ જ પેન મેં ફરીથી સાફ કરીને લીધું છે. તો હવે શું કરવાનું છે, જે આપણે ઓરેન્જના જે પલ્પ આપણે કાઢ્યા હતા, જે આપણે માવો ગર અંદરનો કાઢ્યો છે, એ આપણે એને કઢાઈમાં પહેલાં આપણે પધરાવી દઈએ અને આવી રીતે તવીથો લઈને એને આવી રીતે એક ક્રશ કરતા જઈએ. તો શું છે, એનો જે રસ છે એ બધું બહાર નીકળે. ને તો પહેલાં શું છે, એનો થોડોક રસ પહેલાં બળી જાય પછી આપણે એમાં સાકર કરવાની છે. રસ બળી જશે તો શું છે, એને ખટાશનો જે ભાગ છે ને એ બળી જશે એનો. તો વૈષ્ણવ, અહીંયા એક સંતરાનું માપ આપને કહું છું હું, એક સંતરાનું માપ અહીં લીધું છે, એક સંતરાની બરફી બનાવી રહી છું હું. તો આપ અહીં વધારે બનાવી શકો છો, આપને જેટલી સામગ્રી સિદ્ધ કરવી હોય એટલી આપ કરી શકો છો. વૈષ્ણવ, આ સંતરાનું લડ્ડુ બી, સંતરાનો રોલ ખૂબ સુંદર થાય છે. બસ આવી રીતે જ બધી પ્રોસેસ છે. તો પહેલાં સંતરાનો રોલ કરી લેવાય, સંતરાનો માવો બનાવી લેવાય અને સાદો દૂધનો માવો બનાવીને આપણે રોલ સુંદર થાય છે. તો અહીં સાકર જેટલો પલ્પ હતો ને એટલી જ અહીં સાકર કરવાની છે. શા માટે? કારણ કે ઓરેન્જ સંતરું ખાટું હોય છે સેજ, તો એટલી સાકર આપણે કરીએ. સાકર ઓગળી જાય, ખાલી ઓગાળવાની છે સાકરને, ચાસણી નહીં કરવાની. જો સાકર ઓગળી જાય પછી આપણે એમાં ટોપરાનું ખમણ પધરાવવાનું છે. હવે ટોપરાનું ખમણ કેટલું, જેટલું પલ્પ હતું, જેટલી સાકર હતી એટલું જ ટોપરાનું ખમણ છે. એને અને ગેસની ફ્લેમને ધીમી જ રાખવાની વૈષ્ણવ. સરખું ટોપરાનું ખમણ મિક્સ કરી લીધા પછી આપણે જે દૂધના પાવડરનો માવો બનાવી રાખ્યો છે એ માવો આપણે એમાં પધરાવી દઈએ અને ફરીથી આપણે એને સરખું મિક્સ કરી લેવાનું છે. આ ઇન્સ્ટન્ટ છે. આપ જો માવો સાદો કર્યો હોય તો એમાં જ્યારે આપ માવો પધરાવો ત્યારે તો ખાંડનો ભાગ છે ને થોડુંક વધારે કરવાનું. મેં આપને માપે માપ બતાડ્યું કારણ કે માવામાં પહેલાંથી સાકર છે.
તો વૈષ્ણવ, આને સતત આપણે સરખી રીતે ચલાવતા રહેવાનું છે, સરખું મિક્સ કરી લેવાનું છે. માવો અને પલ્પ જે છે સરખું મિક્સ થઈ જાય. તો વૈષ્ણવ, અગર ચેનલ પર નવા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. હવે અહીં આપણે એલચીનો ભૂક્કો પધરાવી દઈશું અને વૈષ્ણવ, બને ત્યાં સુધી આપણા વૈષ્ણવ ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. અહીંયા કેસરી કલર માટે શું કર્યું છે, મેં અહીં કેસર દૂધમાં પલાળી રાખ્યા હતા. તો અહીં કેસર, દૂધવાળું કેસર આપણે એમાં પધરાવી દઈએ, જેથી થોડુંક સુંદર એનો કલર આવી જશે. અહીંયા ફૂડ કલરનો ઉપયોગ મેં નથી કર્યો. ઘણા વૈષ્ણવે મને કીધું કે ઠાકોરજીની સામગ્રીમાં ફૂડ કલરનો ઉપયોગ નથી થતો, તો ઘણા વૈષ્ણવ કરે છે, ઘણા નથી કરતા. અહીંયા મેં સ્કીપ કર્યો છે, પણ અગર જો આપ આમાં વાપરતા હોય તો આપ અહીં વાપરી શકો છો. તો આવી રીતે ગોળો થઈ જાય પછી આપણી ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને એમાં ઉપરથી 2 ચમચી ઘી પધરાવવાનું છે. જો આ ટેક્સચરમાં આવી જાય પછી ગેસને બંધ કરી દેવાનું, કારણ કે ગોળો વળવા માંડ્યો છે. આપ અહીં જોઈ શકો છો. તો આ મિશ્રણ એકદમ ઠંડુ થઈ જશે ને તો એકદમ ઘટ્ટ થઈ જશે, એકદમ સુંદર થઈ જશે વૈષ્ણવ. તો વૈષ્ણવ, અગર આપને વિડીયો ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આ મિશ્રણને આપણે ઠંડુ થવા મૂકી દઈએ. તો હવે શું કરીએ, એક થાળી નીચે ઘીવાળી કરી લઈએ અને આપણે જે મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, આવી રીતે હાથેથી આખું મિશ્રણ ગોળો બની જાય છે. આ એકદમ પ્રોપર ઠંડુ થઈ ગયું છે. પછી મેં શું કર્યું, આવી રીતે ગોળો વાળીને એક થાળીમાં મેં પાથરી દીધું છે. હવે શું કરીએ, આવી ઉપરથી તવીથાથી આવી રીતે સેટ કરી દેવાનું છે. તો વૈષ્ણવ, ખૂબ સુંદર, સરળ અને ઇન્સ્ટન્ટ સામગ્રી છે. આપ ઝટપટ આ સામગ્રી સિદ્ધ કરી શકો છો. તો વૈષ્ણવ, અગર વિડીયો ગમે હોય તો વિડીયો લાઈક જરૂરથી કરશો અને કાંઈ આપને કંઈ પૂછવું છે તો કમેન્ટ બોક્સમાં આપણને કમેન્ટ કરીને પૂછી શકો છો. ઉપરથી સજાવટ માટે બદામની કતરણ અહીં ઉપરથી પાથરી દઈએ આપણે અને સરખી રીતે એને પ્રેસ કરી દઈએ, જેથી અંદર સુંદર આવી રીતે ચોંટી જાય. આ મિશ્રણ ઠંડુ છે એટલે હવે આપણે શું કરીને ટૂંક કરી લેવાનું છે. તો વૈષ્ણવ, હું અહીંયા છે ને સ્પેચ્યુલાથી જ ટૂંક કરી રહી છું, એનાથી બી ખૂબ સુંદર થઈ જાય છે. તો વૈષ્ણવ, આપ સૌનો ખૂબ ખૂબ દિલથી આભાર કે આપ સૌને મારા વિડીયોઝ ગમે છે, એના માટે ખૂબ ખૂબ આભાર આપ સૌને મારા. તો હવે શું કરીએ, એને આપણે આવી રીતે ટૂંક કરી લઈએ. તો ખૂબ ઇન્સ્ટન્ટ સામગ્રી છે, ખૂબ ઝટપટ થઈ જાય એવી સામગ્રી છે કે જેમાં ખાસી વાર નથી લાગતી, કે આપણી પાસે જો માવો તૈયાર હોય ને તો આ સામગ્રીમાં જરા બી વાર નથી લાગતી. તો હવે એક પ્લેટમાં સાજી લઈએ. તો ખૂબ સરળ અને સુંદર સંતરાની બરફી સિદ્ધ થઈને તૈયાર થઈ ગઈ છે, જે આપણે શ્રી પ્રભુને ભોગ ધરી શકીએ. તો વૈષ્ણવ, ફરીથી મળશું આવી રીતે નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.